અને તંત્ર એટલી ગંભીર નોંધ નથી લેતું, પરંતુ કોઈ સિનિયર સરકારી અધિકારી અચાનક આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવી લે તો અનેક પ્રશ્નો સર્જાય છે. આવી સ્થિતિ દાહોદના દેવગઢ બારિયાના ડીસીએફ રમેશ પરમારની આત્મહત્યા પછી સર્જાઈ. વન વિભાગના સિનિયર અધિકારી સાથે આગલા દિવસે એવું તે શું બન્યું કે બીજા દિવસે વહેલી સવારે ઘરના બેડરૂમમાં કાનના ભાગે રિવોલ્વરથી ગોળી છોડી આત્મહત્યા કરી લી. ક્લાસ વન અધિકારીની આત્મહત્યા પાછળના અનેક તાણાવાણા સાથેનો પ્રસ્તુત છે આ ક્રાઇમ રિપોર્ટ. જુઓ આ ક્રાઇમ વોચમાં. સૂર્યની પહેલી કિરણ સાથે જ બેડરૂમમાં થયો એક ધડાકો અને પરિવારમાં પથરાઈ ગયો માતમ. દાહોદના અંબિકાનગરમાં વહેલી સવારે બનેલી ઘટના બાદ સર્જાયા અનેક તર્ક વિતર્ક. પોલીસ અને બાદમાં વન વિભાગના અધિકારીઓના આગમન બાદ શરૂ થઈ અનેક અટકળો. દાહોદના અંબિકાનગરમાં લોકોના ટોળે ટોળા, એમ્બ્યુલન્સ અને પોલીસ ટીમો દ્વારા ચાલતી તપાસ એ ફલિત થાય છે કે અહીં કોઈ મોટી ઘટના ઘટી છે. જી હા, અહીં ઘટના ઘટી છે, પરંતુ આ ઘટના કોઈ સામાન્ય ઘટના નથી. વન વિભાગના ક્લાસ વન અધિકારીએ અચાનક જ વહેલી સવારે આત્મહત્યા કરી લેતા આ ઘટનાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું. ક્લાસ વન અધિકારીની આત્મહત્યાએ ગંભીર સ્વરૂપ એટલા માટે ધારણ કર્યું કારણ કે મિલનસાર સ્વભાવના અને કોઈ પણ જાતના વિવાદથી દૂર રહેવાની ટેવવાળા વન અધિકારી રમેશભાઈ પરમારે પોતાના ઘરમાં કાનની નજીક પોતાની સર્વિસ રિવોલ્વરથી ગોળી મારી આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લીધું. નિત્યક્રમ મુજબ ડીસીએફ રમેશ પરમાર અને પત્ની વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં ઉઠી ગયા. બંને દરરોજ એક સાથે કસરત કરતા. પત્ની ઘરના ધાબા પર કસરત માટે ચડી ગયા. દરરોજની માફક તેઓ ઘરના ધાબા પર ચાલી રહ્યા હતા અને પતિ રમેશભાઈ પરમારની રાહ જોતા હતા. ત્યારે જ અચાનક કોઈ ધડાકા જેવો અવાજ આવ્યો. પત્ની નીચે આવી ગયા. અવાજની દિશા બેડરૂમ તરફ આગળ વધ્યા અને જે દ્રશ્ય જોયું તેઓ જોઈને તેઓના પગ તળેથી ધરતી ખસી ગઈ. તેઓના પતિ લોહીલુહાણ હાલતમાં પડ્યા હતા. નજીકમાં રિવોલ્વર પડી હતી. અવાજ સાંભળીને પુત્રી પણ રૂમમાં આવી પહોંચી અને પછી બૂમાબૂમ અને ચીચિયારીઓ સાથે આસપાસના લોકો પણ આવી ચડ્યા. પોલીસને જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી.
R M Parmar D C F Devgadh બારિયાનાઓએ આજ રોજ સવારના આશરે સાડા પાંચ વાગ્યે પોતાના નિવાસસ્થાન અંબિકાનગર સોસાયટી ખાતે પોતાની માલિકીની રિવોલ્વરમાંથી ફાયરિંગ કરી મરણ ગયેલ છે. જે બાબતે તેમના જમાઈ સમીર રાજુભાઈ ડામોરે પોલીસ સ્ટેશનમાં જાહેરાત આપેલ છે. આ કામે અમોત સાત ઓબ્લિક બે હજાર ચોવીસ બીએનએસએસ કલમ એકસો ચોરાસી મુજબ અમોત દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોઈન્ટ્સ કે આર રાવત નાઓ બી ડિવિઝન પોસ્ટ નાઓ કરી રહેલ છે.
જેમ જેમ લોકોને જાણ થતી ગઈ તેમ તેમ ઘટના સ્થળે પહોંચવા લાગ્યા. રાજ્યના અન્ય વિસ્તારોમાંથી પણ રમેશ પરમારના સંબંધીઓ અને વન વિભાગના અધિકારીઓ પણ પહોંચી ગયા, પરંતુ કોઈ માનવા તૈયાર નહોતું કે રમેશ પરમાર આત્મહત્યા કરી શકે. રમેશ પરમાર આત્મહત્યા કરી લે તે વાત કોઈના ગળે ઉતરતી નહોતી. મૂળ દાહોદ જિલ્લાના બાવકા ગામના વતની રમેશ પરમાર વન વિભાગ સાથે જોડાયા બાદ અત્યાર સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ફરજ બજાવી ચૂક્યા છે અને છેલ્લે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા રેન્જના ડીસીએફ તરીકે ફરજ બજાવતા હતા. પરંતુ અત્યાર સુધી કોઈ એવો વિવાદ નહોતો કે તેઓને આવું આત્મઘાતી પગલું ભરવું પડે. તો શું હતું રમેશ પરમારની આત્મહત્યાનું કારણ? કયા પરિબળો જવાબદાર હતા આ બિન વિવાદાસ્પદ અધિકારીને આત્મહત્યા માટે મજબૂર કરવા? કોઈ પારિવારિક કારણો હતા, સામાજિક કારણો હતા કે નોકરી સ્થળના કારણો હતા? કોઈ સિનિયર અધિકારીઓ દ્વારા તેઓને કોઈ ખાસ કામગીરી સોંપવામાં આવી હતી? વિભાગના વડા કે કોઈ સિનિયર અધિકારી દ્વારા કોઈ ખાસ વર્ક ટાર્ગેટ સોંપવામાં આવ્યું હતું? આગલા દિવસે કયા કયા અધિકારીઓ સાથે કયા મુદ્દે શું વાત થઈ હતી? રમેશ પરમારના મોબાઈલના ડાયલ પેડમાં ડાયલ લિસ્ટ ડિલીટ કોણે કર્યું? વડોદરાના કયા અધિકારી દ્વારા ઉચ્ચ સ્તરીય મીટિંગ બોલાવાઈ હતી? શું આ મીટિંગને કારણે રમેશ પરમાર તણાવમાં હતા? તમામ આરએફઓની સીસીએફ મીટિંગ લેવાના હતા. આ મીટિંગનો શું એજન્ડા હતો? શું આ મીટિંગનો એજન્ડો પૂરો કરવા અક્ષમ હતા રમેશ પરમાર? આ મીટિંગના તણાવના કારણે રમેશ પરમારે આત્મહત્યા કરી લીધી? આ અને આવા અનેક પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે દાહોદ પોલીસ દ્વારા ડીસીએફ રમેશ પરમારનો મોબાઈલ એફએસએલમાં મોકલવાનો નિર્ણય લીધો છે. જોવાનું રહેશે કે મોબાઈલના ડેટા રિકવર થયા બાદ આત્મહત્યાનું સાચું કારણ બહાર આવશે કે પછી અધિકારીઓની મિલીભગત વચ્ચે આત્મહત્યાના અસલી કારણો પર પડદો પાડી દેવામાં આવશે. યુનુસ ગાઝી સાથે PRITESH PANCHAL, crime watch, Dahod.